નમસ્કાર દર્શક મિત્રો, Instant India ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ આજના સમાચાર પર.
પ્રાપ્ત માહિતી અનુસાર તારીખ 12 જુલાઈ 2024ને શુક્રવારના રોજ એસીલેરોન કંપનીના સ્ટાફ દ્વારા 121 વૃક્ષ વાવવા માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બધા જ વૃક્ષો વાવવામાં આવ્યા હતા. આયોજિત આ કાર્યક્રમમાં વૃક્ષ પ્રેમી મિત્રો મોટી સંખ્યામાં સહભાગી થયા હતા અને કાર્યક્રમની શોભા વધારી હતી.
એક્સેલરોન ઇન્ડિયા વડોદરા લોકેશનના સીએસઆર હેઠળ અને ટ્રી લવર્સ એસોસિએશનના સહયોગથી આજે 2000 ઝાડનું વાવેતર મિયાવાકી પદ્ધતિથી કરવાનું એક સંકલ્પ લીધો હતો. આજે એની શરૂઆત 121 ઝાડથી કરી છે અને આવનારા દિવસોમાં ટ્રી લવર્સ એસોસિએશનના સહયોગથી 2000 ઝાડનું પણ રોપણ કરીશું. આ એક અમારા મેનેજિંગ ડિરેક્ટર કૌશલ પટેલ અને બીજા ઉચ્ચ અધિકારીઓનું પણ એક સપનું હતું કે આપણે વડોદરા માટે આવું એક વૃક્ષારોપણનું કાર્યક્રમ કરીએ અને અહીંયા આવ્યા પછી અમને ખ્યાલ આવ્યો કે મિયાવાકી પદ્ધતિથી પણ અહીંયા ઘણી સારી રીતે ઓછી જગ્યામાં અને સરસ રીતે એનું પ્લાન કરી શકાય, તે માટે અમે આગળ વધ્યા. આજે વડોદરામાં પણ તમે જુઓ કે વરસાદનો અભાવ છે. આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ છે પણ વડોદરામાં નથી. એનું કારણ એ પણ છે કે એર જે કન્ડેન્સ થવી જોઈએ એ એર કન્ડેન્સ નથી થતી. કદાચ એવું હોઈ શકે કે ઝાડો, ટ્રીસ, વૃક્ષોનું પ્રમાણ બહુ ઓછું છે, તેથી કદાચ અત્યારે વરસાદ ઓછો છે. તો આ અમે એક અત્યારે એક પ્રયાસ કર્યો છે અને આ પ્રયાસમાં અમારું એક જ કંપનીનું પણ એક અને અમારા જે સીએસઆર ટીમનું પણ એક જ મિશન છે કે એની પાછળનો એક સંતોષ, અને આ અમે એક સંતોષની લાગણી પણ અમે અનુભવી રહ્યા છે અને ટ્રી લવર્સ એસોસિએશનને અમે સાચા દિલથી અમે એનો આભાર વ્યક્ત કરીએ છીએ. Thank you.
આજે ગેરી ગોત્રીના વિશાળ પવિત્ર પ્રાંગણમાં વિભાગ 4માં એસેલ્યુરન કંપનીના સીએસઆરના પ્રોજેક્ટ હેઠળ 2000 વૃક્ષો રોપવાના છે. તો આજે પ્રથમ ચરણે સવારે 8 વાગ્યાથી નાનકડો કાર્યક્રમ જનજાગૃતિનો કર્યો. અધિકારી શ્રી, સીએસઆર અધિકારીઓ બધા આવ્યા છે, ટીમ આવી છે અને એ લોકો આજે 121 વૃક્ષો રોપી રહ્યા છે. એમના અધિકારીઓ રોપ્યા, એમાં પછી અમને સપોર્ટ આપ્યો છે. ધીરે ધીરે તબક્કાવાર આ જ જગ્યાએ 2000 વૃક્ષો ABCDE મુજબના, એટલે વિવિધ પ્રકારના, જેમાં પક્ષીઓ, પતંગિયા, અલગ વનરાજી, એમાં ફળ, ફૂલ, અલગ ટાઈપના મધુમક્ખીઓ પણ બી ઝાડ છે, એ સિલેક્ટ કર્યા છે અને સંશોધનની નર્સરીઓ રાજપીપળા અને આગળથી એમપીમાંથી છોડ લાવ્યા છીએ. સ્થાનિક છોડ ઓછા છે. દેશી વૃક્ષોમાં રાયણ, ગુંદા જેવા, કોઠી જેવા વૃક્ષો પણ અમે સામેલ કર્યા છે, જેથી કરીને આજની પેઢીને બી રાયણ, કોઠી અને બદામ જેવા વૃક્ષોની માહિતી મળે. સીએસઆર પ્રોજેક્ટ નીચે એસીલેરોન કંપનીએ બહુ ઉમદા કાર્ય, યશસ્વી કાર્યનો વિચાર આવ્યો છે અને એને કાર્યાન્વિત કર્યો છે. આ કંપનીના અધિકારીશ્રીઓ માન્ય એમડી શ્રી કૌશલભાઈ પટેલ અને એમની ટીમ બે વખત રૂબરૂ આવી, થોડું વોલન્ટિયરિંગ બી કર્યું, આખી આ પ્રોજેક્ટની, મિયાવાકી પ્રોજેક્ટની આખી માહિતી લીધી, એની ઇફેક્ટિવનેસ તપાસી અને પછી વિવિધ સૂચનો પણ કરેલા અને એ મુજબ આ પ્રોજેક્ટ 2000 વૃક્ષોનો પૂરો થશે ત્યાર પછી મેગા ફંક્શન સમાજના જાગૃતિ માટે કરવામાં આવશે એવી એમની ભાવના છે. અસ્તુ.